તો hey guys, very good morning.
આપણે એક સાથે આ લગ્ન વિધિનું કાર્ય શરૂ કરવાનું છે, જેથી કરીને અહીંયાથી સૂચના ન આપવામાં આવે ત્યાં સુધી કોઈ ઉતાવળ કરવાની નથી.
ફરી એકવાર તમારા દરેકનું આજના નવા વ્લોગ વિડીયોની અંદર સ્વાગત છે. તો હાલ અત્યારે તારીખ થઈ ગઈ છે ત્રણ બે બે હજાર પચીસ, એટલે કે ત્રણ ફેબ્રુઆરી બે હજાર પચીસ, અને આજ રોજ અમારા ગામની અંદર વીર આહીર દેવાયત બોદર સમૂહ લગ્ન સમિતિ તળાજા દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન કરેલું છે, જે છેતાલીસ નવ દંપતીના આ જે સમૂહ લગ્ન છે, તો એના આપણે આનંદ માણવાનો છે. બાકી વિડીયોની અંદર બન્યા રહેજો, આપણે આજના વિડીયોની અંદર ખૂબ એન્જોય કરવાના છે. તો હાલ તમે એની તૈયારી પણ જોઈ શકો છો, જોરદાર ડેકોરેશન અને સાથે સમૂહ લગ્ન અત્યારે શરૂ થઈ ગયા છે. તો ચાલો આપણે અત્યારે જઈએ છીએ લગ્ન મંડપની અંદર. તમામ મહેમાનો પણ અને તમામ આગેવાનો અત્યારે ઉપસ્થિત થઈ રહ્યા છે ધીમે ધીમે. તો જે પ્રમાણે અલગ જાન આવે છે અને એવી રીતે અહીંયા પાર્કિંગ વ્યવસ્થામાં પણ જે શાળાના બાળકો હોય તો એ પણ અહીંયા મસ્ત એનું પોતપોતાની સેવા બજાવી રહ્યા છે. બાકી આ સાઈડ તમે જોઈ શકો છો, આવું આયોજન છે. અહીંયા મેઇન ગેટ છે. તો ગાઈસ, અત્યારે હાલ સૌથી પહેલાં તો વાત કરું, આપણે ગેટમાં પછી જઈએ, પહેલાં બહારનું ડેકોરેશન છે એને નિહાળી લઈએ. તો સૌથી પહેલાં આ સાઈડ તમે જોઈ શકો છો, જોરદાર મસ્ત જેટલા પણ મહેમાનો આવતા હોય તેને મસ્ત ચા પાણીની વ્યવસ્થા માટેનો અહીંયા મંડપ રાખવામાં આવેલો છે. તમામ સ્વયંસેવકો છે જે આ સમિતિ સાથે જોડાયેલા, તો અહીંયા પોતાની સેવા બજાવે છે અને ચા પાણીની વ્યવસ્થા પૂરી પાડે છે. તો ગાઈસ, વરરાજાની તમામ ગાડીઓ પણ આવવા લાગી છે. હવે આગળ હવે કયા ગામની ગાડી હોય ખબર નહીં, પણ જોઈ લો. ચાલો તો મિત્રો, હવે આપણે જઈએ છીએ અંદરનો વ્યૂ નિહાળવા માટે. બાકી બ્લોગની અંદર બને રહેજો. આ આપણે આવી ગયા છીએ લગ્ન મંડપની અંદર. સૌથી પહેલાં એનું ડેકોરેશન અને શરૂઆતમાં જ તે તમે અહીંયા મસ્ત ગણપતિ બાપાના દર્શન કરી શકો છો. તો ગાઈસ, આ સાઈડ જેમ ધીમે ધીમે તમામ વરરાજા આવતા જાય તેની બેઠક વ્યવસ્થા અહીં રાખવામાં આવેલી છે કે દરેક વરરાજા એક સાથે આવી જાય ત્યારબાદ લગ્ન વિવાહની જે તમામ વિધિ છે એ ચાલુ કરવામાં આવશે. તો આ સાઈડ એ રૂમ છે. તો ગાઈસ, હાલમાં આપણે આવી ગયા છીએ મેઇન મંડપની અંદર. અહીંનું જોરદાર ડેકોરેશન તમે નિહાળી શકો છો. તો ગાઈસ, જોરદાર આયોજન કરવામાં આવેલું છે સમૂહ લગ્નનું. વીર આહીર દેવાયત બોદર સમૂહ લગ્ન સમિતિ તળાજા દ્વારા આયોજિત આ બે હજાર પચીસનો જોરદાર સમૂહ લગ્ન અને એનું આયોજન હાલ તમે જોઈ જોઈ શકો છો. અને જ્યારે પણ મુખ્ય મહેમાન, મુખ્ય અતિથિઓ, દાતાઓ અને તમામ મહેમાનો આવી જાય ત્યારે સમૂહ લગ્ન ચાલુ કરવામાં આવશે. હાલ હું તમને અત્યારે જે બતાવી રહ્યો છું તે અહીંનું ડેકોરેશન અને અહીંની જે કાંઈ પણ વ્યવસ્થા છે, જે આ સમૂહ લગ્ન સમિતિ છે તે અહીંયા કઈ રીતે કામ કરે છે અને પોતાની સ્વયંસેવકો દ્વારા જે કાંઈ પણ સેવા બજાવે છે તેના વિશેની.
અત્રે ઘણી બધી જાન વરરાજા અહીંયા પહોંચી ગયા છે. જાનમાં આવેલા જે કોઈ પુરુષો.
તો ગાઈસ, હાલ તમે જે સામેની સાઈડ જોઈ રહ્યા છો ત્યાં સ્ટેજ રાખવામાં આવેલો છે અને જ્યાં તમામ આગેવાનો જેની બેઠક વ્યવસ્થા રાખવામાં આવેલી છે. બાકી આ સાઈડ છે એ મુખ્ય અતિથિઓ હોય, તમામ મહેમાનો હોય તો એની બેઠક વ્યવસ્થા છે. બાકી આ બંને સાઈડ લગ્ન મંડપ જે છે કે જ્યાં છેતાલીસ દંપતી છે, નવ દંપતી, તો એના વિવાહ થવાના છે. એક લાઈન તમે આ સાઈડ જોઈ શકો છો, બાકીની એક લાઈન આ સાઈડ જઈ શકો છો. એમ જમણી અને ડાબી બંને સાઈડ એક એક લાઈન રાખવામાં આવેલી છે અને તમામ લગ્ન મંડપને નંબર પણ આપવામાં આવેલા છે, નંબર વાઇઝ ડિવાઈડ કરેલા છે. તો ફાઇનલી ગાઈસ, અત્યારે આવી ગયા છે આપણે મેઇન સ્ટેજની નજીક. તો ગાઈસ, અત્યારે હાલ હું આવી ગયો છું સ્ટેજની પાછળની સાઈડ કે જ્યાં જમણવારની વ્યવસ્થા રાખવામાં આવેલી છે અને આ સાઈડ એક્ઝેક્ટ સ્ટેજની પાછળની બાજુ છું હું અને જ્યાં પણ અહીંયા પણ ગેટ રાખવામાં આવેલો છે, જ્યાંથી તમે એન્ટર કરો એટલે
આપણા લીધે એ બીજા કોઈને રાહ જોવી પડે. જે પહોંચી ચૂક્યા છે, ઘણા સાત વાગ્યામાં અહીંયા પહોંચી ગયા છે અને ઘણા હજી પહોંચ્યા નથી, એમના લીધે ઘણું બધું લેટ થાય છે.
લગ્ન મંડપ નંબર એકથી ચાલુ થાય છે અને છેતાલીસે પૂરું થાય છે. તો આ સાઈડ તમે જે પહેલો ગેટ જોઈ રહ્યા છો તે એક નંબરનો ગેટ છે, ત્યારબાદ બે, ત્રણ, ચાર એવી રીતે ટોટલ છેતાલીસ લગ્ન મંડપ છે.
સમાજનું કાર્ય હોય, સૌ સાથે મળી સહયોગ આપીએ, સહકાર આપીએ અને સમયસર આપણું કાર્ય છે શરૂ થાય એ માટે બાપુનું સ્વાગત કરીએ છીએ. કાર્યક્રમના મહેમાનો પણ ધીમે ધીમે કાર્યક્રમની અંદર ઉપસ્થિત થઈ રહ્યા છે.
તો ગાઈસ, અત્યારે દરેક જગ્યાએ આંટો મારી અને મસ્ત આવી ગયા છે ગરમા ગરમ ચા પીવા માટે. સવારના લગભગ નવ વાગવા આવી ગયા છે અને અત્યારે મારી સાથે છે મારો ભાઈ, મારાથી મોટો છે દાદુભાઈ. કેમ છે દાદુભાઈ?
મજા મજા.
કેમ છે સમૂહ લગ્નનું આયોજન?
મસ્ત છે, જોરદાર જોરદાર.
જોરદાર છે ને? તો અમે બંને અત્યારે દરેક લગ્ન મંડપે આંટો મારવા માટે ગયા હતા તમામ વરરાજાઓ કન્યાઓને જોવા માટે. તો હાલ અત્યારે તૈયારીઓ ચાલી રહી છે, તો આપણે આગળ વિડીયોની અંદર નિહાળીશું.
ગામ વતી આપણને મળે છે. સાથે ઢાકણિયા ગામમાંથી જે નામ અહીંથી રજૂ કર્યા છે એ લોકોને વિનંતી કે સ્ટેજ સામે પોતાનું સ્થાન અત્યારે અત્રેથી ગ્રહણ કરી લે.
જૂની છાપરી વાસિંગભાઈ માનસુરભાઈ ભુવા ગયા. સ્વર્ગસ્થ ઝીણાભાઈ સાદુલભાઈ ભુવા હસ્તે ભગતભાઈ પાંચ હજાર રૂપિયા. સ્વ જેઠુરભાઈ નથુભાઈ ભુવા હસ્તે અમરુભાઈ તરફથી એકાવનસો રૂપિયા.
તો ગાઈસ, આ હતી લગ્ન મંડપની વ્યવસ્થા.
એ બે ભાઈઓ ત્યાં રહે, બાકીના તમામ ભાઈઓને વિનંતી કે આપણો કાર્ય.
ત્યારબાદ આવી ગયા છે જમણવારની વ્યવસ્થા નિહાળવા માટે. તો શ્રી કૃષ્ણ સેવા સમિતિ ચેરિટેબલ ટ્રસ્ટ તળાજા પ્રેરિત દ્વારા આયોજિત જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું છે, તો આ છે અહીંનો જે જમણવારનો ગેટ છે. આ જે જમણવાર છે તેના દાતા છે શ્રી લાખાભાઈ ગીગાભાઈ ભમ્મર પાદરી, સદસ્ય શ્રી જિલ્લા પંચાયત ભાવનગર. તો સમગ્ર ભોજનના દાતા છે અને અહીંનો ગેટ છે, અહીંથી આપણે એન્ટર કરીએ અને સૌથી પહેલાં તો આપણને એની જોરદાર જે કંઈ તૈયારી રહેલી છે એ જોવા મળે અને આગળ જે રસોડું છે ત્યાં પણ આપણે જવાનું છે.
છે એ ખાસ સભા મંડપની અંદર આવી અને પોતાનું સ્થાન ગ્રહણ કરે.
તો ફેમિલી, હાલ આપણે જે તમે નિહાળ્યું લગ્ન મંડપમાંથી બહાર આવી અને અત્યારે આવે છે આપણે જમણવાર સાઈડનો લગ્ન મંડપ છે તેની વ્યવસ્થા જોવા માટે.
વારંવાર એકની એક વાત બોલવી એ અમને પણ યોગ્ય નથી લાગતી અને તમને સાંભળવી પણ નહીં ગમતી હોય, એટલે ઝડપથી એ આપણે કંઈ કહેવું ન પડે.
તો આ છે અહીંના સ્વયંસેવકો જે પોતાની દિન રાત જે મહેનત હોય એ કરતા હોય છે.
અને જે કોઈ નવા ભાઈઓ પુરુષો જે કોઈ આવે છે પાછળથી, એ
તો રામભાઈ ભમ્મર, કેમ છે રામભાઈ?
અરે રેડી છે સાહેબ, ઓકે.
એન્ટ્રી લે છે એમને ક્યાંય મંડપ બાજુ જવાની જરૂર
કેમ છે સેવામાં?
સેવામાં કાંઈ ઘટે નહીં સાહેબ.
નથી.
આ છે પીઠાભાઈ,
ત્યાં ભૂદેવો ઉપર આપણને સો ટકા વિશ્વાસ છે કે બહુ સારી એ પવિત્ર વિધિ એ કરાવવાના છે,
આ છે કાનભાઈ અને આ છે મયુરભાઈ. તો
કામમાં હતા કાંઈ ઘટવા જ દેવાનું નથી, હજુ કમ્પ્લીટ ઓકે છે.
એટલે આપણે ત્યાં લગ્ન મંડપે જો નથી, આપણી જરૂર અહીંયા સભા મંડપમાં છે.
કોઈ પણ જાતની આર્થિક જે કાંઈ સ્થિતિ હોય તેને ધ્યાનમાં ન રાખતા પોતાની દિલથી સેવા બજાવતા હોય છે.
આપણો કાર્યક્રમ આપણા સભા મંડપથી શોભવાનો છે, આપણી હાજરીથી શોભવાનો છે.
આ ચારેય મિત્રો છે, બીજા ઘણા બધા લોકો આની સાથે જોડાયેલા છે.
ત્યારે સૌને પુનઃ પુનઃ વિનંતી છે કે સભા મંડપની અંદર પોતાનું સ્થાન ગ્રહણ કરશે.
હાલ આપણે આ ચાર મિત્રો અહીંયા ભેગા થયા છે તો એની આપણે મુલાકાત કરી. તો આને પણ આપણે thank you કહેવું જોઈએ, દિલથી આભાર માનવો જોઈએ, કારણ કે આના વગર જ તે જે કાંઈ જે પણ અહીંયા આયોજન કરેલું છે તે પૂરું થતું હોય છે.
પાછળ ગેટ પાસે પણ હજી ઘણા બધા ભાઈઓ એ ઉભેલા છે, એમને પણ ખાસ વિનંતી, ઝડપથી અહીંયા આવીને પોતાનું સ્થાન ગ્રહણ કરે.
તો સ્વયંસેવકો છે એ અહીંના મેન વ્યક્તિ કહેવાય.
સાથે આપણે પાંચ હજારથી ઉપરની રકમનું જે સ્વૈચ્છિક અનુદાન આપ્યું છે એ તમામ દાતાઓને આપણે વિનંતી કરીએ કે સ્ટેજની સામેની બાજુ આગળ એમની જગ્યા રિઝર્વ રાખેલી છે, એમની જગ્યા આપણે અનામત રાખેલ છે.
તો આજની તારીખ છે ત્રણ બે બે હજાર પચીસના રોજ દેવાયત બોદર સમૂહ લગ્ન સમિતિ દ્વારા જે કાંઈ ભવ્ય લગ્નનું આયોજન કરવામાં આવેલું છે તેમની અંદર ખૂબ વિશાળ સંખ્યામાં માણસો પધારવાનું છે અને ખૂબ વિશાળ સુવિધા છે.
તો એ તમામ અનુદાતાઓને આપણે વિનંતી કરીએ કે સ્ટેજની સામે અત્યારથી જ પોતાનું સ્થાન ગ્રહણ કરે. આપણે અહીંથી નામની યાદી રજૂ કરી છે, પણ એ લોકો કદાચ મોડા પહોંચ્યા હોય, એમને ખ્યાલ ન હોય તો પાંચ હજાર કે તમામ બહેનોના
અને આજે તમને બતાવીએ અમે થોડોક નજારો રહોડાનો જે કાંઈ છે સેવામાં. હાલો,
ફાઇનલી હાલ આપણે આવી ગયા છે જમણવારના લગ્ન મંડપની અંદર.
કાઉન્ટરની જવાબદારી જેને સોંપેલ છે મુન્નાભાઈ મુળુભાઈ કામળિયા પરથી, રામભાઈ બાઘાભાઈ કોજિયા, ધીંગાભાઈ ભીખાભાઈ ભમર કોજિયા,
તો હાલ આપણે શ્રી વિવેકાનંદ શાળાનું નામ જણાવો ને.
શ્રી વિવેકાનંદ સ્કૂલ
સામતભાઈ અમરભાઈ કોજિયા,
તળાજા, બરોબર.
તળાજા.
બાબનભાઈ રામભાઈ
શ્રી વિવેકાનંદ
હા
કોજિયા, મધુભાઈ રામભાઈ કોજિયા, આ તમામ લોકોને
સ્કૂલ તળાજા તરફથીના જે બાળકો છે
હા
વિનંતી છે કે તે અહીં બેઠા હોય
આ તમામ ધોરણના છે ને?
હા, તમામ ધોરણના સેવા માટે આવેલા છે.
તો પણ ઊભા થઈ અને રસોડા વિભાગની અંદર તાત્કાલિક જવાબદારી તૈયારી વિનંતી કરેલ છે.
શ્રી વિવેકાનંદ શાળા તળાજા તરફથી જે કંઈ પણ બાળકો આવેલા છે પોતાની સેવા બજાવવા માટે.
તો નગરી અને પોતાની જવાબદારી
તો ગાઈસ, આ હતા શ્રી વિવેકાનંદ સ્કૂલ તળાજાના બાળકો જે પોતાની સેવા બજાવવા માટે આ સમૂહ લગ્ન કાર્યક્રમની અંદર આવે છે.
સ્ટીલ બે, તાંબાનો લોટો એક, પવાલી એક, સ્ટીલ બરણી એક, ગરબી એક,
દર વર્ષે આવે છે. જ્યારે પણ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે ત્યારે પોતાની સેવા બજાવવા પોતાના ટ્રસ્ટી સાથે મળી અને પોતાની રીતે પહોંચી જતા હોય છે.
તપેલી એક, થાળની દસ્તો એક, પાટલી નંબર એક, ચોકલી સેટ છ, વાસણ છ, ખમણી એક, દાળ શાક ચમચા બે, પીપળો એક, બરણી તવીથા ચમચી એક, સ્ટીલ ઝાડવા એક, ગાદલો ઉચકનો અંચાલ એક, સ્ટીલ ઘોડો એક, લીંગો એક,
આવી જ રીતે એક સ્કૂલ નહીં પરંતુ જેટલી પણ અમારા વિસ્તારની પ્રાઇવેટ સ્કૂલ છે, શ્રી ઈશ્વરાનંદ વિદ્યા સંકુલ છે, શ્રી નીલકંઠ વિદ્યાપીઠ છે, તો દરેક પણ શાળા છે એના બાળકો પોતાની સેવા બજાવવા માટે આવે છે. હાલ આપણે મસ્ત આંટો મારતા અત્યારે આવી ગયા છે રસોડા વિભાગની અંદર. તો હાલ અહીંયા જે રસોઈનો કાર્યક્રમ છે એ ચાલે છે, તો આપણે અહીંયા પણ જરાક આપણે જોઈ લઈએ. તો ગાઈસ, ફાઇનલી અત્યારે આવી ગયા છે જે સાઈડ રસોઈ બની રહી છે રસોડા વિભાગમાં. તો અત્યારે હાલ રસોઈ બનાવવાનું કામકાજ ચાલુ છે. જોઈ લો ગાઈસ, અત્યારે ભાતની ટ્રોલી ભરાઈ રહી છે. તો આ સાઈડ મોહનથાળની પ્રોસેસ ચાલુ છે. મોહનથાળનું જે તૈયાર થઈ ગયો છે, કાલમાં તૈયાર કરવામાં આવે તો તેનું કટિંગ અત્યારે ચાલે છે અને અલગ અલગ વાસણોની અંદર ભરી અને પીરસવામાં આવશે. હાલ અત્યારે આપણે પહોંચી ગયા છીએ જ્યાં ખમણ વઘારવામાં આવી રહ્યા છે. તો પહેલાં આપણે જોયું સામેની સાઈડ ભાત, ત્યારબાદ મોહનથાળ, ખમણ અને આ સાઈડ આવી ગઈ છે દાળ.
હાલ રસોડા વિભાગની અંદર અત્યારે આપણે આવી ગયા છીએ, જે સાઈડ રસોઈ તૈયાર થઈ રહી છે. તો દરેક વસ્તુ જોયા બાદ હાલ અત્યારે અહીંયા શાક ભરવામાં આવી રહ્યું છે. તો આ છે રીંગણા, બટેકા, ટમેટા, એવી રીતે અલગ અલગ આઈટમવાળું શાક. તો કઈ છેલ્લે હાલ પાણીની સુવિધા પણ અહીંયા ઉપલબ્ધ છે. જેટલા પણ લોકો જમી લે ત્યારબાદ અહીંયા પાણીની સુવિધા છે. અને હાલ આપણે જોયું રસોડા વિભાગ. બાકી તો હવે જે કાંઈ પણ તૈયારી છે એ ફાઇનલી આપણે મસ્ત જોઈ લીધી છે અને કાર્યક્રમ હાલ ચાલુ થઈ ગયો છે. સ્ટેજ ઉપર તમામ મહેમાનો પણ આવી ગયા છે, તો એને પણ આપણે જે કાંઈ એના મંતવ્ય હોય, જે કાંઈ એની સ્પીચ હોય, આપણે જોવાની છે. તો વિડીયોની અંદર બન્યા રહેજો.
દીકરી બનવાનો એ ઉમંગ છે મારો આદર્શ દીકરી બનવાનો. મિત્રો, દીકરી નાની હોય કે મોટી હોય, કેજીમાં ભણતી હોય કે કોલેજમાં ભણતી હોય, કુંવારી હોય કે કન્યા હોય, પરંતુ દીકરી તો સદાય દીકરી જ રહે છે. નાનપણમાં પિતા સાથે ચપચપ વાતો કરતી હોય, માતાનું માન ન રાખતી હોય, ભાઈને ભારે ન મૂકતી હોય અને બહેનની સાથે બાંધતી હોય. આવી વાસ્તવિકતામાં જ્યારે દીકરી મોટી થાય છે ત્યારે એક ગંભીરતા ધારણ કરે છે.
રે શું કાનાને કાનો ન કહે તો કહે રે શું? આ રાધાને લાગી કાનાની વાંસળીની લૂ. સૌપ્રથમ તો અહીંયા ઉપસ્થિત એવા મુખ્ય મહેમાન શ્રી તથા જ્યારે મારો આખો આહીર સમાજ જ્યારે અહીં ઉપસ્થિત છે તો આ સૌને મારા જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મંચસ્થ સર્વ મહેમાનશ્રીઓ, સાધુ સંતના ચરણોમાં મારા પ્રણામ અને ખાસ જ્ઞાતિ બંધુઓને હું નતમસ્તક વંદન કરું છું કે જ્યારે દિલ્હીની અંદર અમે આ પહેરીને નીકળતા હતા ને તો બધે પોતાની ગાડીઓ, લક્ઝરીસ ગાડીઓ ઊભી રાખીને જોતા હતા કે આ લોકો ક્યાંથી આવ્યા છે અને આ પહેરવેશ ક્યાં મળે છે. હું એમ કહું છું કે દુનિયાની દરેક બ્રાન્ડ આહિર સમાજના પહેરવેશની સામે ફીકી પડી જાય છે.
આપણી વચ્ચે બાબુભાઈ રામ સુરતથી ઉપસ્થિત છે. એમનું સ્વાગત કરવા માટે વિનંતી કરીશ કે આવી અને બાબુભાઈ રામનું સ્વાગત કરશે. ત્યારબાદ આપણી વચ્ચે ઉપસ્થિત એવા પેથાભાઈ ડાંગર, પૂર્વ તાલુકા ભલાભાઈ ચાવડા, એમનું સ્વાગત હામુભાઈ વિવેકાનંદ સ્કૂલ તેઓ કરી રહ્યા છે. આપણા આહિર સમાજના અને આપણા કાયમ માટે માર્ગદર્શન અને આશીર્વચન આપતા હોય એવા બંને મહંતશ્રીઓ, એવા જીવનનાથ બાપુ અને ધનસુખનાથ બાપુ કાયમ માટે આપણા સમાજના દરેક કાર્યક્રમની અંદર એમની હાજરી હોય. અને આપણને સૌને ખ્યાલ છે કે એમના આશ્રમોની અંદર પણ આપણે જ્યારે જ્યારે જઈએ ત્યારે પણ આપણને બધી વ્યવસ્થા અને તમામ રીતે ઉપયોગી થતા હોય, મદદરૂપ થતા હોય અને કાયમ માટે એ અંતરના આશીષ આપણા સમાજ ઉપર વરસાવતા હોય એવા બંને એ મહંત શ્રી જીવનનાથ બાપુ અને મહંત શ્રી ધનસુખનાથ બાપુ એમનું અત્રે પૂજન કરી રહ્યા છે. જોરદાર તાળીઓથી આપણે બંને સંતોને વધાવીએ.
નહીં દલ ભરી ઈ તો મેળી નહીં પણ મસાણ હાસુ મળે હોરઠ.
તો ફેમિલી, અત્યારે મસ્ત જમણવાર ચાલુ થઈ ગયું છે, તો ચાલો અત્યારે જમી લઈએ. દરેક લોકો મસ્ત જમવા બેસી ગયા છે, તો ચાલો હવે આપણે પણ જમી લઈએ. મૂકી દેજો ને મિત્રો. વખતે આ વખતે જે પ્રસાદ આવે છે એ રાખવામાં આવેલો છે મેનુમાં. બાકી પ્રસાદ ગાંઠિયા, શાક, રોટલી, ખમણ, મોહનથાળ અને દાળ ભાત. તો ગાઈસ, ફાઇનલી અત્યારે મસ્ત જમી લીધું છે અને લગભગ બપોરના સાડા બાર થવા આવી ગયા છે અને હાલ તમામ વરરાજાઓ જે છે એની જે કાંઈ પણ વિધિ છે એ કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે દરેક લોકો સ્ટેજ પાસે બેસવા માટે આવી ગયા છે.
ફાઇનલી ગાઈસ, આજના વ્લોગને આપણે અહીંયા કરીએ છીએ એન્ડ. કેવો લાગ્યો કોમેન્ટની અંદર જણાવી દેજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરજો. બાકી મેં તો આજે આજના વ્લોગની અંદર તમે જોઈ જોઈશે, આપણે સમૂહ લગ્નની અંદર ફૂલ એન્જોય કર્યો. અને હાલ અત્યારે રાત્રિનો સમય થઈ ગયો છે લગભગ સાડા સાતનો અને હાલ અત્યારે હું વ્લોગને એન્ડ કરું છું. અત્યારનું માહોલ તમે જોઈ લો અને કેવો લાગ્યો કમેન્ટની અંદર જણાવજો. પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નવા વ્લોગની અંદર.
કેટલા કોઈ બાંધમાં મને.